Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર જૂન અને ગુરુવાર. કપાસમાં સરકાર સીસીઆઈને બદલે અન્ય ભાવાંતર યોજના લાગુ કરવા જઈ રહી છે અને એનો શુભારંભ કાલથી થયો તે જોઈશું. સીસીઆઈનું વેચાણ જોઈશું, વાવેતરની પરિસ્થિતિ જોઈશું. હવે મિત્રો, સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈએ મંગળવારે રૂપિયા પાંચસો ઘટાડ્યા બાદ છેલ્લા બે દિવસથી ભાવ સ્થિર રાખ્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા ચોપન હજાર પાંચસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ ચોપન હજાર છસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા પંચાવન હજાર રાખ્યા હતા. સીસીઆઈનું રૂ ગુરુવારે બાવીસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ બસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ બસો ગાંસડી ખરીદી હતી. દેશમાં કપાસના વાવેતરનો કંગાળ પ્રારંભ થયો છે. કેન્દ્રીય એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટના ડેટા અનુસાર તારીખ બારમી જૂન સુધીમાં દેશમાં આઠ લાખ હેક્ટર કપાસનું વાવેતર થયું છે, જે ગયા વર્ષે આ સમયે બાર લાખ હેક્ટર થયું હતું. ઉત્તર ઝોનમાં પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં એંસી ટકા કરતાં કપાસનું વાવેતર પૂરું થઈ ચૂક્યું છે, જેમાં પંજાબ ગયા વર્ષથી વાવેતર વધ્યું છે, જ્યારે હરિયાણા, રાજસ્થાનમાં ખાસું એવું વાવેતર ઘટ્યું છે. ગુજરાત, તેલંગાણા, કર્ણાટકમાં પણ વાવેતર ઘટ્યું છે, પણ મહારાષ્ટ્રમાં ગત વર્ષથી વાવેતર વધ્યું છે. કપાસમાં ભાવાંતર યોજના લાગુ કરવાનો પાયલટ પ્રોજેક્ટ આદિલાબાદથી શરૂ થયો. મધ્યપ્રદેશમાં દસ વર્ષ અગાઉ તે વખતના તત્કાલીન મુખ્યમંત્રીને હાલ એગ્રીકલ્ચર મિનિસ્ટર શિવરાજસિંહ ચૌહાણે ભાવાંતર યોજના લાગુ કરી હતી. તે અંતર્ગત ખેડૂત ખુલ્લા બજારમાં તમામ ખેત પેદાશોનું વેચાણ કરે અને ટેકાના ભાવથી જેટલા નીચા ભાવ મળે તેનું વળતર સરકાર ખેડૂતને આપે. હવે કેન્દ્રીય એગ્રીકલ્ચર મિનિસ્ટર શિવરાજસિંહ ચૌહાણે કપાસમાં ભાવાંતર યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ તેલંગાણાના આદિલાબાદથી શરૂ કર્યો છે. આદિલાબાદના ખેડૂતો સીસીઆઈને બદલે ખુલ્લા બજારમાં કપાસ વેચશે અને ટેકાના ભાવથી જેટલા ઓછા ભાવ મળશે તેની ભરપાઈ સરકાર કરશે. આદિલાબાદ હવે સરકાર સમગ્ર દેશમાં આ રીતે કપાસનું ભાવાંતર સ્કીમ લાવવાનું વિચારી રહી છે. અમેરિકન રૂના નિકાસ વેપારો તારીખ છ મીએ પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી પિસ્તાલીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી એકાવન ટકા ઘટ્યા હતા, જ્યારે નિકાસ શિપમેન્ટો અગાઉની સપ્તાહથી પચીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી ઓગણીસ ટકા ઘટ્યા હતા. પીમા કોટનના નિકાસ વેપારો પણ અગાઉના સપ્તાહથી ઓગણચાલીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી બોતેર ટકા ઘટ્યા હતા. અમેરિકામાં કપાસના ઊભા પાકમાં બગાડ ધીમે ધીમે વધી રહ્યો છે. કેટલાક વિસ્તારમાં પ્રતિકૂળ વાતાવરણથી કપાસમાં બગાડ વધ્યાનો રિપોર્ટ યુએસડીએ આપ્યો હતો. ગયા સપ્તાહે કપાસના ઊભા પાકમાંથી દસ ટકા પાકની સ્થિતિ અતિ ખરાબ હતી, જે અગાઉના સપ્તાહે માત્ર આઠ ટકા હતી.
એ જ રીતે ઊભા પાકમાંથી તેતાલીસ ટકા પાકની સ્થિતિ ઉત્તમ હતી, જે અગાઉના સપ્તાહે ચુમ્માલીસ ટકા હતી. અમેરિકામાં અત્યાર સુધીમાં ચોતેર ટકા કપાસનું વાવેતર થઈ ચૂક્યું છે, જે ગયા વર્ષે ઓગણએંસી ટકા થયું હતું અને છેલ્લા પાંચ વર્ષની આ સમયના કપાસની વાવેતરની સ્થિતિ એંસી ટકા છે. આમ ગત વર્ષ અને છેલ્લા પાંચ વર્ષની એવરેજથી કપાસના વાવેતરની પ્રગતિ ધીમી છે. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા ગુરુવારે ઘટ્યા હતા. ચીનનો રૂ જુલાઈ વાયદો પચાસ યુઆન ઘટી તેર હજાર બસો પંચ્યાસી યુઆન, જ્યારે કોટન યાર્ન જુલાઈ વાયદો પચીસ યુઆન ઘટી ઓગણીસ હજાર આઠસો પાંચ યુઆન પર બંધ રહ્યો હતો. ન્યૂયોર્ક કોટન વાયદો તેત્રીસ પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ ચૌદ સેન્ટ પર બંધ થયો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.